ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા ગધેડો સાથે રાખીને વરઘોડો કાઢ્યો. કોંગ્રેસ સમિતિ દ્વારા ગધેડો સાથે રાખીને કલેક્ટર ઓફિસ આપ્યું આવેદનપત્ર. SIRની કામગીરીને લઈને કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો હતો વિરોધ. ફોર્મ નંબર 7 ખોટા ભરાયા છે એનો કોંગ્રેસે કર્યો વિરોધ. અગાઉ પણ વિરોધ કરાયો. ખોટા ફોર્મ ભરનાર વિરોધ એફઆઈઆર સહિતના કડક પગલાં લેવામાં આવે તેવી કરાઈ માંગ. જિલ્લા તેમજ શહેરમાં હજારો ખોટા ફોર્મ નંબર 7 ભરાયા છે તેમ કોંગ્રેસ શહેર પ્રમુખે જણાવ્યું. ગધેડા સાથે કાઢેલો વરઘોડામાં અબોલ જીવ ગધેડો પીસાયો હોય તેવા દ્રશ્યો પણ સર્જાયા હતા. પોલીસ અને કોંગ્રેસીઓએ કરી ગધેડાની ખેંચતાણ, જેમાં ગધેડો વચ્ચે પીસાયો. ભાવનગર કોંગ્રેસ દ્વારા ગધેડા સાથે વિરોધ કરવામાં આવતા લોકોમાં કુતૂહલ સર્જાયું.
આપણે જોઈએ તો અત્યારે છેલ્લા ઘણા સમયથી SIRની કામગીરી ચાલી રહી છે. SIRની કામગીરી અંતર્ગત લોકોના મતાધિકાર છીનવવાનો આ ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચનું જે મિશ્ર બેનું રહ્યું છે મિલીભગત, એ અંતર્ગત અમે આજે વોટ ચોરનો વરઘોડો લઈને અહીંયા કલેક્ટર ઓફિસે પહોંચ્યા છીએ. ખાસ કરીને એ મેસેજ આપવા માંગીએ છીએ કે ચોક્કસ સમાજના મત અધિકાર છીનવાનું જે આ ભારતીય જનતા પાર્ટીને ચૂંટણી પંચ પાપ કરી રહ્યું છે, એના વિરોધમાં કોંગ્રેસ પક્ષ બંધારણને મારનારું છે અને કોઈ પણ લેવલે કોઈ પણનો વોટનો અધિકાર છે ન છીનવાય એની જવાબદારી એક વિપક્ષ તરીકે અમારી છે. આજરોજ અમે કલેક્ટરશ્રીને કહ્યું અને અમે એવિડન્સ આપ્યા કે આ ખોટા લોકોએ ખોટા લોકોના નામે ફોર્મ રદ કરવાનો જે પરિપત્ર આપ્યો છે, જે અરજી આપી છે એ બહુ લાંબી છે અને સાવ ખોટી છે, વાહિયાત છે. એના ઉપર તાત્કાલિક ધોરણે લોકશાહી ઢબે ન્યાય સંહિતાને આધારે ગુનો દાખલ થવો જોઈએ અને એના ઉપર એફઆઈઆર થવી જોઈએ અને તમામે તમામ જે ખોટા ફોર્મ નંબર 7 જે જમા કરાવવામાં આવ્યા છે, જે બીએલઓની કામગીરી ઉપર શંકા ઊભી કરનારા છે, પોતે ને પોતે સરકારી માણસો જે બીએલઓ નિષ્ઠાથી કામગીરી કરી હોય એના ને એના ઉપર આ સવાલનું એક કામ છે. એના વિરુદ્ધમાં આજે કોંગ્રેસ પક્ષે કલેક્ટરશ્રીને ચોખ્ખા શબ્દમાં કીધું, એક પણ વોટ અમે કાપવા દઈએ નહીં. અમને પણ ખ્યાલ છે કે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયથી જ આ બધા ફોર્મ દેવામાં આવ્યા છે અને બધાને ટાર્ગેટ દેવામાં આવ્યો છે. અમે આમાં ચૂપ નહીં રહી, કોઈ પણનો એક પણ મત અમે કપાવા નહીં દઈ. અમારી લડાઈ ચાલુ રહેશે.
આજે નવીનતમ કાર્યક્રમ કરવામાં આવ્યો તો શું કેવો કાર્યક્રમ હતો?
કાર્યક્રમમાં મેં કીધું એમ કે વોટ ચોરનો વરઘોડો. આજે તમે જોવો કે આ વોટ ચોર જે લોકો છે એનો વરઘોડો લઈને અમે આવ્યા છીએ. અમે એમાં સાથે અમારી સાથે ગધેડા હતા અને અમે એને લઈને કલેક્ટર ઓફિસ સુધી આવ્યા છીએ અને એમાં સૂચના હતી કે આ વોટ ચોરનો વરઘોડો છે અને એમાં આપણા ચૂંટણી પંચના જે મુખ્ય અધિકારી છે એમનો ફોટોગ્રાફ છે, બધું હતું.
લાલબા, કેટલા ફોર્મ તમારા ધ્યાને આવ્યા છે ફોર્મ નંબર 7 ભરવાના?
આ લોકોએ બલ્કમાં ફોર્મ આપ્યા છે. સમગ્ર જિલ્લાની વાત કરો તો હજારોની સંખ્યામાં છે, પણ આવા એક પણ ફોર્મ સાચું નથી, કારણ કે જે પણ બીએલઓ એ પહેલા કામગીરી કરી છે એ બધી પરફેક્ટ કામગીરી કરેલી છે, તો એમાં શંકા ઊભી કરવાનો ક્યાં પ્રશ્ન છે? પણ મૂળ પોતાના વોટ આવી રીતે જ આ લોકો ભારતીય જનતા પાર્ટી ચૂંટણી જીતે છે. આવી દરેક પ્રકારની ચોરી કરીને, સીમાંકનની ચોરી હોય, આવી રીતે કોંગ્રેસ પ્રેરિત મતદારોની ચોરી હોય, આ કરીને જ ભારતીય જનતા પાર્ટી ચૂંટણી જીતતી હોય છે.